શું તમારું નામ?
મારું નામ રાજેશ ડાયાભાઈ વાઘેલા. હું પડધરી તાલુકા મેટોડા ગામના રહેવાસી છું અને જે અનુજાતિ અગ્રણી છું. હમ. તો વિશેષમાં હું સરકારશ્રીને એવું જણાવવા માંગુ છું કે ટંકારા તાલુકાના ચાવડી ગામમાંથી એક ચૌદ વર્ષની દીકરી અનુસૂચિત જાતિની, અનુસૂચિત જાતિનો જ છોકરો બદકામ કરવાના ઈરાદે અપહરણ કરી ગયેલ હોય, જે અંગે ટંકારા પોલીસ સ્ટેશને એમના વંશ વારસદારે તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ ફરિયાદ નોંધાવેલ હોય, પરંતુ આ પ્રશ્ન અંગે આજ દી સુધી કોઈ દીકરીની ભાળ ન મળતા અમોએ શ્રી અ, ટંકારા પીઆઈ સાહેબનો ટેલિફોનિક સંપર્ક સાધતા પીએસઆઈ પીઆઈ સાહેબ શ્રી અમારા પર ગુસ્સે થઈને એવું કહેવા માંડ્યા કે તમારા આગળ કાંઈ પણ પુરાવો હોય તો અમને દ્યો, જો અમારા આગળ પુરાવો હોય તો અમે જ અમારી દીકરીને શોધી ન લે. તો ટંકારા પીઆઈ સાહેબ અમારા ઉપર અગ્રણી તરીકે અમારા ઉપર ગુસ્સે થયા અને ગૃહ વિભાગના કાયદાનું ઉલ્લંઘન કરી અને સત્તાનો દુરુપયોગ કરી અને એવું કીધેલું કે તમે કોઈ અમારા ઉપર ભરોસો ન હોય તો ભારતમાં કોઈ પણ એજન્સીને તમે તપાસ સોંપી દો, એટલે આ સગીર વયની દીકરીનું અપહરણ થાય એટલે એજન્સીને સોંપવાની, તો એવી કઈ ભારતમાં એજન્સી હતી? એ અંગેનો મેં પત્ર અગ્રણી તરીકે પીઆઈ સાહેબને બે પત્ર લખ્યા છે રિમાન્ડર કરીને કે ભારતમાં સગીર વયની દીકરીનું અપહરણ થાય તો કઈ એજન્સી એવી કામ કરે, કઈ એજન્સી ગૃહ વિભાગે નિમણૂક કરેલ છે, તો એ એજન્સીનું અમને નામ કે સરનામું જણાવતા નથી. અને અમારા વંશવાસ એ દીકરીના વંશવાસદારનો મોબાઈલ નંબર પણ બ્લોક કર્યો છે, એટલે સંપર્ક પીઆઈ સાહેબને ન કરી શકે. અને તેમ છતાં મેં અગ્રણી તરીકે ફોન કર્યો તો મારો નંબર પણ બ્લોક કરેલ છે. અને જે અમને એજન્સી તરીકે કીધું છે કે એજન્સીને સોંપવાના, એના પુરાવા અમારા કબજામાં છે, પીઆઈ સાહેબનું રેકોર્ડિંગ અમારા આગળ છે. અને એમ કહે છે કે હવે તમે પહેલા વંશવાસદારને એવું જણાવશે કે પહેલા તમે છે ને હવે બધે અરજીઓ કરી લો ઉચ્ચ કક્ષાએ, પછી તમારી દીકરીને અમે શોધશું. આ આ વંશવાસદારને આવું જણાવે તો આ પીએસઆઈ બે ઘોર દરકારી દાખવ્યો છે. તો આ અંગે શું સગીર વયની દીકરીનું અપહરણ થાય અને બદકામના ઈરાદે ઉપાડી જાય તો આ અંગે ટંકારા પોલીસ કરે છે શું? તો હું મારે ગૃહ વિભાગના ડીજીપી સાહેબને હું એમ કહેવા માંગુ છું કે આ તાત્કાલિક તપાસ કરો. રાજકોટના આઈજી સાહેબને હું એમ કહેવા માંગુ છું કે આ તપાસ કરો. મોરબી એસપી સાહેબને પણ કહેવા માંગુ છું, આ સગીર વયની દીકરીની ભાળ મેળવી અને અમને અમારી દીકરીને પરત સોંપો. કારણ કે કચરાયેલ વગરની દીકરી એટલે એની તપાસ નહીં કરવાની. સરકાર તો મોટી મોટી વાતો કરે છે કે આમ કરશું ને તેમ કરશું, એમાં તો કાંઈ થતું નથી ભાઈ. આ તો કાગળ ઉપર બતાવો છો. તો હું આપ સાહેબ શ્રી ડીજીપી સાહેબને હું એમ કહું છું કે આ દીકરીને તાત્કાલિક તાત્કાલિક શોધી અને એના એના વંશવાસને પરત અપાવો એવી મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.